નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે ઓખા બ્રહ્મા કુમારી વિશ્વવિદ્યાલય દ્વારા 88માં ત્રિમૂર્તિ શિવ જયંતિની નિમિત્તે આધ્યાત્મિક જનજાગૃતિ પ્રભાત ફેરી યોજાઈ. ઓખા બ્રહ્મા કુમારી વિશ્વવિદ્યાલય દ્વારા 88માં ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું, જેમાં તારીખ 8મી માર્ચ શિવરાત્રિના દિવસે ઓમ કાલેશ્વર મંદિર ખાતે અમરનાથ દર્શન, શિવલિંગ અભિષેક, રાજયોગ પ્રદર્શન સાથે 10 ફૂટ ઊંચા ગાઢ નિંદરમાંથી જાગતા કુંભકર્ણની ઝાંખી રાખવામાં આવી છે. જેના નિમિત્તે આજરોજ વહેલી સવારે ઓખા ઓમકાલેશ્વર મંદિરેથી આત્માને પરમાત્મા સુધી પહોંચાડવાના આધ્યાત્મિક જનજાગૃતિના શુભ સંદેશ સાથે પ્રભાત ફેરીનું આયોજન કરાયું, જેમાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયની બહેનો માથે કળશ અને શિવજાગૃતિના બેનરો લઈ કલયુગ જા રહા હૈ, સતયુગ આ રહા હૈના નારા સાથે ઓખાના દરેક જાહેર વિસ્તારોમાં ફરી હતી. અહીં બ્રહ્માકુમારી ડોક્ટર આશાબેન પટેલે 88માં ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવનો લાભ લેવા લોકોને અનુરોધ કર્યો. રિપોર્ટર હરેશ ગોકાણી, Tanna Samachar, Okha.
88વા ત્રિમૂર્તિ શિવ જયંતિની સૌને હાર્દિક વધાઈ. બ્રહ્મકુમારી મનાવવા જઈ રહ્યું છે ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ. આ મહોત્સવ પ્રસંગે ઓખામાં કાલેશ્વર મહાદેવના મંદિરે આવતીકાલે મહાશિવરાત્રિના દિવસે અમરનાથ દર્શન, શિવલિંગ અભિષેક, રાજયોગ પ્રદર્શની એવં 10 ફૂટ ઊંચા અજ્ઞાન નીંદમાંથી જાગતા કુંભકર્ણની ઝાંખી નિહાળવા માટે તેમજ દર્શનનો લાભ લેવા માટે આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. તેમજ આ પ્રસંગે અલગ અલગ ગાંવ શહેરોમાં આત્માઓને પરમાત્માનું જ્ઞાન પહોંચાડવા માટે થઈને સુંદર રેલીઓનું આયોજન કરેલ છે. આપ સૌ પણ પરમાત્મા શિવના સત્ય જ્ઞાનને જીવનમાં સમજો અને તમારા જીવનને સુખ અને શાંતિથી ભરપૂર કરો એવી હાર્દિક શુભેચ્છાઓ સહ ફરીથી સૌને ત્રિમૂર્તિ શિવ જયંતિની હાર્દિક બધાઈ હો, બધાઈ હો, બધાઈ હો.